શું તમારું ઘર કચરાથી ભરાયેલું લાગે છે અને તે સાફ કરવાનો વિચાર જ તમને મૂંઝવી નાખે છે? તો જો હું તમને કહું કે એક સરળ અને અસરકારક રીત છે જે તમને આ ગોટમોટમાંથી તરત જ બહાર કાઢી શકે. આજે હું તમને 10-10-10 પદ્ધતિ વિશે જણાવવાનો છું. એક એવી સરળ પદ્ધતિ જે તમારા ઘરને સાફ કરવાનો કામ પણ સરળ બનાવશે અને તમારા વ્યવસ્થાના દ્રષ્ટિકોણને પણ બદલશે. તો ચાલો માત્ર 30 મિનિટમાં તમારું ઘરને ફરી વ્યવસ્થિત બનાવી લઈએ. વિડિયો શરૂ કરવા પહેલા, જો તમે નવા છો તો આ વિડિયોને લાઇક કરો, બીજા લોકો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આવનારા વધુ સરસ ટિપ્સ અને ટ્રિક્સથી વંચિત ન રહી જાઓ. 10-10-10 પદ્ધતિ શું છે? તો આ 10-10-10 પદ્ધતિ છે શું? આ એક એવી સરળ પદ્ધતિ છે જેનાથી તમે કોઈ મોટા બોજા વગર તમારા ઘરને સાફ કરી શકશો. તમારી પાસે ફક્ત થોડો સમય અને ગોટમોટમાંથી બહાર નીકળવાની ઈચ્છા હોવી જોઈએ. તે કેવી રીતે કામ કરે છે તે હું તમને કહું. તમારી પાસે 3 કેટેગરી હશે: 10 વસ્તુઓ રાખવાની, 10 વસ્તુઓ દાન કરવી કે વેચવાની અને 10 વસ્તુઓ ફેંકી દેવાની. બસ એટલું જ. દરેક ક્લીનિંગ સેશનમાં તમે 30 વસ્તુઓ વિશે નિર્ણય લઈ રહ્યા છો, એટલે કે માત્ર અડધા કલાકમાં તમે ઘણા કચરાને દૂર કરીને વધુ જગ્યા અને શાંતિ પ્રાપ્ત કરી શકશો. 10-10-10 પદ્ધતિ કેમ અસરકારક છે? હવે તમે વિચારી રહ્યા હશો, આ પદ્ધતિ એટલી અસરકારક કેમ છે? તેનું રહસ્ય તેની સરળતામાં છે. જ્યારે મોટી ગોટમોટને દૂર કરવા માટે કલાકો લાગતા હોય છે, ત્યારે 10-10-10 પદ્ધતિ ઝડપથી, સરળતાથી અને અસરો સાથે કામ કરે છે. આ પદ્ધતિને નાના પગલાઓમાં વહેંચવાથી તમે બેચેન કે થાક્યા વગર ઘર સાફ કરી શકો છો. ઉપરાંત, 10 વસ્તુઓની શ્રેણી તમારી પાસે માત્ર યોગ્ય જ વસ્તુઓ રાખવા માટેનો વિચાર કરાવે છે. તમે જે પણ રાખો છો, દાન કરો છો કે ફેંકી દો છો, તે તમામ વસ્તુઓ તમારીમાં સાચી કદર ધરાવતી હોય તેવા નિર્ણયો હોવા જોઈએ. 10-10-10 પદ્ધતિ શરૂ કેવી રીતે કરવી? હવે તમે જાણો છો કે 10-10-10 પદ્ધતિ શું છે. ચાલો વાત કરીએ કે તમે આજે જ કેવી રીતે શરૂ કરી શકો છો. 3 બોક્સ કે બેગ લો અને તેના પર નામ લખો, દાન, વેચો અને ફેંકી દો લખો. પછી ઘરના કોઈપણ એક વિસ્તારમાંથી શરૂ કરો. તે તમારા લિવિંગ રૂમ, રસોડું, બેડરૂમ કે ખાલી એક ડ્રોઅર હોઈ શકે છે. અહીં છે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ. 1 1 0 minute માટે ટાઈમર સેટ કરો. 10 વસ્તુઓ પસંદ કરો જે તમે રાખવા માંગો છો. આ વસ્તુઓ એવી હોવી જોઈએ જેને તમે વાપરતા હો, પ્રેમ કરતા હો અથવા જેના સાથે તમારા ભાવનાત્મક સંબંધો જોડાયેલા હોય. 2. ફરી 10 મિનિટ માટે ટાઈમર સેટ કરો. 10 વસ્તુઓ પસંદ કરો જે તમે દાન કરી શકો છો અથવા વેચી શકો છો. આ વસ્તુઓ સારી સ્થિતિમાં હોવી જોઈએ જેનો ઉપયોગ તમે હવે નહીં કરો. 3 અને છેલ્લી વાર 10 મિનિટ માટે ટાઈમર સેટ કરો. 10 વસ્તુઓ પસંદ કરો જે ફેંકી દેવા જેવી છે.
આમાં તૂટી ગયેલી, જૂની અથવા કચરા જેવી વસ્તુઓ આવે છે. અલગ અલગ જગ્યા માટે 10-10-10 પદ્ધતિની એક વધુ મજાની વાત એ છે કે તમે તેને કોઈપણ રૂમમાં અને કોઈપણ પ્રકારના કચરાના માટે ઉપયોગમાં લઈ શકો છો. નીચે કેટલાક ઉદાહરણ છે જે તમને મદદ કરશે. બેડરૂમ: તમારો કબાટથી શરૂ કરો. 10 કપડાં રાખો, 10 દાન માટે અને 10 કપડાં રાખવા માટે ફેંકી દો. આ પ્રોસેસને શૂઝ, એક્સેસરીઝ અને બેડસાઇડ ટેબલ માટે પુનરાવર્તિત કરો. રસોડું: કાઉન્ટર અને કેબિનેટ્સ પરથી ફોકસ કરો. 10 વસ્તુઓ પસંદ કરો જેને તમે હંમેશા વાપરો છો, 10 જે તમે વાપરતા નથી અને 10 વસ્તુઓ ફેંકી દેવા જેવી છે. લિવિંગ રૂમ: પુસ્તકો, ડેકોર અને ઇલેક્ટ્રોનિક્સમાંથી પસંદ કરો. તમારો આનંદ કે ઉપયોગી વસ્તુઓ રાખો, જેણે હવે તમારી સ્ટાઇલમાં ફિટ નથી થતી તેને દાન કરો અને ફાટી ગયેલી કે જૂની વસ્તુઓ ફેંકી દો. કચરામુક્ત ઘર કેવી રીતે રાખવું? 10-10-10 પદ્ધતિથી તમારું ઘર સાફ થયા પછી તેને કચરામુક્ત કેવી રીતે રાખવું? સતત પ્રયાસ કરવો મહત્વનો છે. 10-10-10 પદ્ધતિનો ઉપયોગ તમે નિયમિત રીતે સાપ્તાહિક કે માસિક કરી શકો છો, જેથી કચરો ફરીથી ન ભેગો થાય. બીજું એક સારું નિયમ છે, એક આવે, એક જાય. જ્યારે પણ તમે નવા ચીજ લેતા હો ત્યારે એક જૂની ચીજથી છુટકારો મેળવશો. સાફસુથરા ઘરના ભાવનાત્મક લાભો. અને હવે સાફસફાઈના ભાવનાત્મક લાભો વિશે વાત કરીએ. તમારું શારીરિક સ્થળ સાફ કરતા તમારો તણાવ ઓછો થાય છે અને તમારા મન પર પણ સકારાત્મક અસર થાય છે. 10-10-10 પદ્ધતિ માત્ર ઘર સાફ કરવાની પ્રક્રિયા નથી, પણ તમારા જીવનમાં વધુ શાંતિ અને યોગ્યતા લાવવાનો માર્ગ છે. તો શું તમે તૈયાર છો તમારું ઘર કાબૂમાં લેવા માટે અને તેને 10-10-10 પદ્ધતિથી કચરામુક્ત બનાવવાની? કોઈ બાબત નથી કે તમારું ઘર કેટલું કચરાવાળું છે કે તમારું દિવસ કેટલું વ્યસ્ત છે, 30 મિનિટ માટે કોઈ પણ સમય કાઢી શકાય છે. જો આ પદ્ધતિ તમને મદદરૂપ લાગી હોય તો આ વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમે પહેલાથી આ પદ્ધતિ અજમાવી હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવો કે કેવી રીતે કામ કર્યું. જોતા રહો. આભાર.